નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું તમારી સાથે હિના. સમાચારોની શરૂઆત કરીએ, વાત કરીએ સુરત જિલ્લાના bardoli તાલુકાના કડોદ ગામે પર્વતારોહકો નેપાળ ફરવા જતા ત્યાં ટ્રેકિંગ વેળાએ પિતા પુત્રી ગુમ થવાની ઘટના બની છે. નેપાળના દુર્ગમ પહાડી પ્રદેશમાં મોટા પ્રમાણમાં હિમવર્ષા થવાથી પિતા પુત્રી વચ્ચેનો સંપર્ક તૂટી ગયો છે. જોકે તેઓ 31મીએ પરત રવાના થવાના હતા, પરંતુ હજી સુધી તેઓની કોઈ ભાણ મળી નથી.
અને મારા પતિ અને મારા જે દીકરી છે એ 14મી ઓક્ટોબરે અહીંયાથી ટ્રેકિંગ માટે નેપાળ ગયા હતા. એમણે ટિકિટ લીધી, 14મીની એમની ટિકિટ હતી અને તેઓ 17મીએ નેપાળ પહોંચ્યા, કાઠમંડુ. અને કાઠમંડુથી પછી પરમિટ લઈને એ લોકો બસી શહેરની બસ લઈને પછી બસી શહેરથી પછી જીપમાં મનાંગ પહોંચ્યા અને મનાંગ હોટલમાં 2-3 દિવસ રોકાયા, 18, 19, 20. અને 21મીની સવારે મને કહ્યું કે હવે અમે ઉપર ટ્રેકિંગ માટે જઈએ છે, તો 10-12 દિવસમાં અમે પાછા રિટર્ન થઈ જઈશું. એટલે 31મી સુધીમાં, એટલે 30મી સુધીમાં કે અમે આવી જઈશું. પણ 30મીએ પણ એ લોકો આવ્યા નહીં. અને મને થયું કે હવે 25મી પછી ત્યાં બરફ બહુ પડ્યો, એટલે એક દિવસ મેં રાહ પણ જોઈ કે ચાલો એક દિવસ કે 2 દિવસ આમ તેમ થાય કે બરફને લઈને જલ્દી ઉતરાય નહીં, તો મેં 2 દિવસ રાહ જોઈ. પછી મને થયું કે લાવ હવે તો રાહ જોવામાં મજા નથી, પૂછી તો જોવા દે. હોટલમાં એ લોકો ઘણી વાર આવે અને શું કરે કે થાકી ગયેલા હોય તો સૂઈ જાય અને પછી જ્યારે ઉઠે ત્યારે મને જાણ કરે કે અમે આવી ગયા છે. એટલે પછી મને થયું કે લાવ પૂછી જોવા દે કે એ લોકો આવી ગયા છે કે નથી. એટલે હોટલવાળાનો મેં નંબર શોધ્યો અને એમને પૂછ્યું કે આ મારે હસબન્ડ અને જે ડોટર અહીંયા તમારી હોટલમાં રોકાયા હતા એ આવ્યા કે નથી આવ્યા? તો એ મેડમે કહ્યું કે ના, નથી આવ્યા. અને પછી એટલે પછી પાછા મેં કીધું ચાલ આજે નથી આવ્યા તો વાંધો નહીં, હજુ કે થોડી વાર પણ થાય. પછી બીજા દિવસે હજુ નહીં આવ્યા, એટલે પછી મેં એમને કહ્યું કે તો કે ના, હજુ આજે પણ નથી આવ્યા. એટલે પછી મેં અમારા બાજુમાં જે અમિતભાઈ મિસ્ત્રી છે એમને જાણ કરી કે આ તમારા ભાઈ ને મારી છોકરી જે છે એ ગયા છે, તો હજુ એમ આવ્યા નથી ને એમની કોઈ જાણ નથી થઈ. એટલે પછી એમણે પેલા ધ્વનિ ભાવસાર અમારા ઉપસરપંચ એમને જાણ કરી અને એમની સાથે પછી અમે માંડવી ગયા પ્રભુભાઈ વસાવાની ઓફિસમાં અને ત્યાંથી બધા જે ડોક્યુમેન્ટ જે છે ત્યાં વોટ્સઅપ કર્યા, કારણ કે પ્રભુભાઈ વસાવા ત્યારે ગાંધીનગર હતા. એટલે બધા ડોક્યુમેન્ટ અમે દિલ્હી મોકલ્યા અને દિલ્હીની ઓફિસમાંથી પછી જે આપણા વિદેશ મંત્રાલય છે ત્યાં બધી જાણ કરી અને પછી ત્યાંથી આપણી જે ઇન્ડિયાની એમ્બેસી છે નેપાળમાં ત્યાં જાણ કરી અને ત્યાંથી પછી એ લોકોએ પેલા જે ત્યાંના જે લોકલ પોલીસ હોય એમને જાણ કરીને એમને શોધવા માટે મોકલ્યા. એટલે ત્રણ, કારણ કે અત્યાર સુધી આ 3 દિવસથી જ ત્યાં વેધર ખુલ્લું છે, એટલે એ લોકો વેધર ખુલે તો પોલીસ પણ ઉપર જઈ શકે, કારણ કે બરફમાં તો એ લોકો પણ ચાલી ન શકે. એટલે એ લોકો પછી હમણાં પરમ દિવસે કે એના 5 કે 4 તારીખે જેવા ઉપર જોવા તો મોકલેલા હતા. હવે પણ હજુ કંઈ મળ્યા નથી એ લોકોને. જ્યાં સુધી જવાય ત્યાં સુધી જોઈને આવ્યા છે, પણ કંઈ મળ્યું નથી. એટલે
હા, આ લોકોએ કોઈ ટ્રેનિંગ લીધેલી અગાઉ અને ક્યાં ક્યાં ગયા હતા?
ના, એ લોકો ટ્રેનિંગ નથી લેતા. એ લોકોને બહુ આવો આમાં વાંધો નથી આવતો. એ લોકોને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી ચાલવામાં કે શ્વાસ લેવામાં કે કોઈ તકલીફ નહીં. એ લોકો ઇઝીલી ચડી શકે છે અને એ 2018થી ટ્રેકિંગ કરે છે, જ્યારે મારી છોકરીની ઉંમર 10 વર્ષની હતી. એટલે અમને પણ ખબર નહીં હતી કે ટ્રેકિંગ કરી શકે. પણ જ્યારે 10 વર્ષની હતી ત્યારે એ લોકો પહેલી વાર જે સ્વર્ગારોહિણી કહીને સતોપંથ ત્યાં ગયા, તો ત્યાં ઇઝીલી એક આખો દિવસ પણ એ ભૂખી રહીને ચાલી શકે છે. એટલે મારા હસબન્ડને એવું થયું કે આ ટ્રેકિંગ કરી શકે, એટલે એને પછી દર વર્ષે ટ્રેકિંગ માટે લઈ જાય. તો બીજા વર્ષે એને અમે નેપાળ દામોદર કુંડ કહે છે ત્યાં લઈ ગયા હતા, ત્યાં પણ એ ઇઝીલી ચાલી શકે છે. પછી થોરંગલા પાસ જે વર્લ્ડ હાઈએસ્ટ પીક છે એમાં આવે છે, એ પણ એને કરાવ્યું, એને 3 વાર કરાવ્યું છે. અને એના પછી 2023માં પણ ગયા હતા, ત્યારે પણ આવી રીતે બહુ બરફ વર્ષા થયેલી, પણ ત્યારે પણ એ લોકો આવી ગયેલા. પણ આ અત્યારે જે અન્નપૂર્ણા 3 જે કહે છે એને ઇમ્પોસિબલ ટાસ્ક કહેવાય. આજ સુધી ત્યાં ફક્ત 3 વ્યક્તિ જે છે એ જ ચડી શક્યા છે એના પર, આજ સુધી કોઈ ગયું નથી.
કેટલું ઊંચું છે?
એ 7555 મીટરની હાઈટ છે, એટલે લગભગ ફૂટમાં તો 23,000 મીટર, 23,000 ફૂટની ઉપર જ જતું રહે. એટલે ત્યાં હવા પણ પાતળી થઈ જાય, ઓક્સિજન પણ ઘટી જાય અને શ્વાસ લેવામાં પણ તકલીફ થાય. એ તો ના જ પાડતા હતા કે ઓક્સિજન અમારે નથી લઈ જવો. મેં પછી એમને કહ્યું કે તમે ઓક્સિજનનો યુઝ કરો કે નહીં કરો, પણ ઓક્સિજનના બોટલ લઈ જવા સારા. એટલે ઓક્સિજનની બોટલને એવું પણ લઈ ગયા હતા. અને પછી ત્યાં ખૂબ જ અઘરું છે.
ભારત સરકાર પાસે કયા કયા પ્રકારની અપેક્ષા?
ભારત સરકાર પાસે તો અત્યારે મારી એ જ અપેક્ષા છે કે મારા પતિ અને મારી જે દીકરી છે એ એમને જલ્દીથી શોધખોળ થાય અને જલ્દીથી એને લઈ આવો, તો એના માટે હું વિનંતી કરું છું આ પ્રભુભાઈ વસાવા આપણા પીએમ.